શું તમે જાણો છો, હિમાચલના એક ગામમાં બે ભાઈઓએ એક જ સ્ત્રી સાથે લગ્ન કર્યા અને એ પાછળનું કારણ તમને હચમચાવી દેશે. એક સ્ત્રી, બે પતિ અને સદીઓ જૂની પરંપરા. હિમાચલનું આ રહસ્ય ખરેખર શું છે? જમીન, પરંપરા અને જીવતર. હિમાચલના બે ભાઈઓએ એક જ સ્ત્રી સાથે લગ્ન કેમ કર્યા? જવાબ અદ્ભુત છે. આ વાર્તાની શરૂઆત સાદી છે, પરંતુ અંત આખું સમાજ તમને વિચારવા મજબૂર કરશે. નમસ્કાર દોસ્તો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા. હિમાચલ પ્રદેશના બે ભાઈઓએ એક જ મહિલા સાથે લગ્ન કર્યા. પહાડી સમાજમાં પ્રચલિત બહુપતિત્વની પ્રથાનો ઇતિહાસ શું છે? હિમાચલ બહુપતિત્વ લગ્ન. તાજેતરમાં હિમાચલ પ્રદેશના હડ્ડી સમુદાયના બે ભાઈઓએ એક જ મહિલા સાથે લગ્ન કર્યા. આ પરંપરાએ સોશિયલ મીડિયા પર નોંધપાત્ર ચર્ચા જગાવી છે. જોકે આ લગ્ન હિમાચલ પ્રદેશમાં બહુપતિત્વની પ્રાચીન પ્રથા હેઠળ કરવામાં આવ્યા હતા, જેને સમુદાય દ્વારા પણ સ્વીકારવામાં આવે છે. હિમાચલ પ્રદેશના સિરમૌર જિલ્લાના ટ્રાન્સગીરી પ્રદેશમાં રહેતી હડ્ડી જાતિ તેની સદીઓ જૂની બહુપતિત્વની પ્રથા માટે જાણીતી છે, જ્યાં એક મહિલા બે કે તેથી વધુ ભાઈઓ સાથે લગ્ન કરે છે. જ્યારે આ પ્રથા આધુનિક સમાજમાં અસામાન્ય લાગે છે, તે તે પ્રદેશની ચોક્કસ સામાજિક, આર્થિક અને ભૌગોલિક પરિસ્થિતિઓ હેઠળ વિકસિત થઈ છે. તે ફક્ત લગ્નનું એક સ્વરૂપ નથી, પરંતુ એક જટિલ સામાજિક વ્યવસ્થાનો ભાગ છે, જે કૌટુંબિક મિલકતને એકીકૃત કરવામાં અને સંસાધનોનું વધુ રીતે સારી રીતે સંચાલન કરવામાં મદદ કરે છે. ચાલો હિમાચલ પ્રદેશના હડ્ડી સમુદાયની આ અનોખી બહુપતિત્વ પરંપરા વિશે વિગતવાર જાણીએ. બહુપતિત્વનો ઇતિહાસ અને ઉત્પત્તિ. હડ્ડી જાતિમાં બહુપતિત્વનો ઇતિહાસ ઘણો જૂનો છે. કેટલીક પૌરાણિક માન્યતાઓ અનુસાર આ પરંપરાના મૂળ મહાભારત કાળથી છે, જ્યારે પાંડવો તેમના વનવાસ દરમિયાન હિમાચલ પ્રદેશના વિવિધ ભાગોમાં રહેતા હતા. એવું માનવામાં આવે છે કે દ્રૌપદી પાંચ પતિઓની વિભાવનાઓની પ્રદેશની સંસ્કૃતિ ઉપર ઊંડો પ્રભાવ હતો, જેના કારણે આ પરંપરાનો વિકાસ થયો. જોકે આ એક લોકકથા છે અને તેના માટે કોઈ નક્કર ઐતિહાસિક પુરાવા નથી.
મોટાભાગના વિદ્વાનો અને સ્થાનિક વડીલો માને છે કે આ પરંપરા પાછળ વ્યવહારુ કારણો મુખ્ય કારણ છે. તે સદીઓ જૂની પરંપરા છે કે હડ્ડી સમુદાયે તેની અનન્ય પરિસ્થિતિઓને અનુરૂપ અનુસૂચિત જનજાતિનો દરજ્જો પણ મેળવ્યો છે, જે તેમની વિશિષ્ટ સાંસ્કૃતિક ઓળખને વધુ મજબૂત બનાવે છે. બહુપતિત્વ શા માટે પ્રચલિત છે? સામાજિક, આર્થિક અને ભૌગોલિક પાસાઓ હડ્ડી જાતિમાં બહુપતિત્વની પ્રથા પાછળ ઘણા જટિલ, પરસ્પર જોડાયેલા કારણો છે. એક, આર્થિક કારણો. જમીનના વિભાજનને અટકાવવાને બહુપતિત્વનું સૌથી મહત્વપૂર્ણ કારણ માનવામાં આવે છે. હિમાચલ પ્રદેશના પર્વતીય પ્રદેશોમાં ખેતીલાયક જમીન મર્યાદિત છે. જો પરિવારના બધા ભાઈઓ અલગથી લગ્ન કરે તો પૂર્વજોની મિલકત, એટલે કે જમીન, નાના ભાગોમાં વહેંચાઈ જશે, જેનાથી ખેતી મુશ્કેલ બનશે અને પરિવારની આર્થિક સ્થિતિ નબળી પડશે. બધા ભાઈઓના એક જ સ્ત્રી સાથે લગ્ન કરવાથી જમીનનું વિભાજન અટકશે અને પરિવારની મિલકત એક જ રહે છે. આ સંસાધનોનું વધુ સારી સંચાલન કરવામાં મદદ કરે છે અને પરિવારને આર્થિક રીતે સ્થિર રાખે છે. બીજું કારણ, સામાજિક કારણ, કૌટુંબિક એકતા અને શ્રમ વ્યવસ્થાપન. આ પ્રથા પરિવારમાં એકતા અને સુમેળ જાળવવામાં મદદ કરે છે. જ્યારે બધા ભાઈઓ એક જ પત્ની ધરાવે છે, ત્યારે મિલકત અથવા અન્ય ઘરેલું બાબતો પર તેમની વચ્ચે તકરાર ઓછી થાય છે. આ સામૂહિક શ્રમને પ્રોત્સાહન આપે છે, કારણ કે બધા ભાઈઓ ખેતી અને અન્ય કૌટુંબિક કાર્યોમાં સહકાર આપે છે. તે એક વિશાળ સંયુક્ત કુટુંબ માળખું જાળવવામાં પણ મદદ કરે છે, જ્યાં બધા સભ્યો એકબીજાને ટેકો આપે છે. કેટલાક વડીલો એવું પણ માને છે કે તે ભાઈઓ વચ્ચેના અણબનાવને રોકવામાં અને તેમને એક રાખવાનો એક માર્ગ છે. ત્રીજું ભૌગોલિક કારણ, મુશ્કેલ જીવનશૈલી અને મર્યાદિત સંસાધનો. હિમાચલ પ્રદેશનો પર્વતીય ભૂપ્રદેશ, ખાસ કરીને ટ્રાન્સગીરી પ્રદેશ, ભૌગોલિક રીતે દુર્ગમ છે. રહેવા અને ખેતી કરવી પડકારજનક છે. મર્યાદિત ખેતીલાયક જમીન, કઠોર આબોહવા અને સંસાધનોના અભાવે સમુદાયોને તેમના અસ્તિત્વને સુનિશ્ચિત કરતી પ્રથાઓ વિકસાવવા મજબૂર કર્યા છે. આ મુશ્કેલ ભૌગોલિક પરિસ્થિતિઓમાં પણ બહુપતિત્વ વસ્તી નિયંત્રણ અને સંસાધનોના કાર્યક્ષમ ઉપયોગમાં મદદરૂપ સાબિત થઈ છે.
આધુનિક સમાજમાં સ્થિતિ અને પડકારો. આધુનિક સમાજમાં બહુપતિત્વ ઘણીવાર ચર્ચાઓ અને નૈતિક પ્રશ્નો ઊભા કરે છે. ભારતીય કાયદા હેઠળ, ખાસ કરીને 1955ના હિન્દુ લગ્ન અધિનિયમ હેઠળ, બહુપતિત્વ, જેમાં બહુપતિત્વ અને બહુપત્નીત્વ બંને સમાવેશ થાય છે, ગેરકાયદેસર છે. જોકે આદિવાસી સમુદાયો તેમની અનન્ય પરંપરાઓને અમુક અંશે માન્યતા આપવાનું ચાલુ રાખે છે. હડ્ડી સમાજમાં બહુપતિત્વની તાજેતરના કિસ્સાઓમાં સંકળાયેલા પક્ષોએ તેને સંમતિથી લેવાયેલા નિર્ણય તરીકે વર્ણવ્યું છે. આ સૂચવે છે કે આ પ્રથા હજુ પણ કેટલાક વિસ્તારોમાં અસ્તિત્વમાં છે, પરંતુ તે આધુનિક શિક્ષણ અને જાગૃતિ સાથે બદલાઈ રહી છે. સ્ત્રીઓમાં વધતી સાક્ષરતા અને આર્થિક ઉત્થાન સાથે આ પ્રથાની ઘટનાઓમાં પણ ઘટાડો થઈ રહ્યો છે. હિમાચલ પ્રદેશના હડ્ડી જાતિમાં બહુપતિત્વની પ્રથા એક જટિલ સામાજિક, આર્થિક, ભૌગોલિક અનુકૂલન પરિણામ છે. તે ફક્ત લગ્ન પ્રણાલી નથી, પરંતુ સમુદાયની સદીઓ જૂની જીવનશૈલી, પડકારો અને અસ્તિત્વની વાત છે. આ પ્રથા જમીનના વિભાજનને રોકવા, કૌટુંબિક એકતા જાળવવા અને મર્યાદિત સંસાધનોનું વધુ સારી રીતે સંચાલન કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. આધુનિકતાના સંદર્ભમાં તેના નૈતિક અને કાનૂની પાસાઓ પર વિચાર કરવો મહત્વપૂર્ણ છે, પરંતુ આ પ્રથાનો અભ્યાસ ભારતીય સમાજની અનન્ય વિવિધતા અને અનુકૂલનક્ષમતાને સમજવા માટે એક મહત્વપૂર્ણ તક પૂરી પાડે છે. ભારતની આવી અનોખી પરંપરાઓ વિશે વધુ જાણવા જોતા રહો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સફરમાં અમારી સાથે જોડાઈ જાઓ. આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.